ભાવનગરના ઘોઘા તાલુકાના વાલુકડ ગામમાં સિદસરથી વાળુકડને જોડતો રોડ અતિ બિસ્માર હાલતમાં છે, જેને લઈ વાળુકડ અને સિદસરના ગ્રામજનો તેમજ આજુબાજુના ગામના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા વાળુકડ તેમજ આજુબાજુના ગ્રામજનો રોડ પર ઉતરી આવ્યા હતા. ખેડૂતો, ગ્રામજનો સહિતના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા. રોડ પ્રશ્ને ઉગ્ર વિરોધ કર્યો. સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. તાત્કાલિક રોડનું કામ શરૂ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર કાર્યક્રમો કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી હતી.
આજે આ રોડ બન્યો એને 20 વર્ષ થયા છે. 20 વર્ષમાં થાંગડ ચીગડ સિવાય કોઈ બી કાંઈ કરતા નથી અને એ ચીંગડા પૂર્યા છે. આજે
જેવા તેવા છે. અત્યારે મહિનો થયો પણ જોઈ જાવ આવીને કોઈ વસ્તુ નથી.
ખાલી એક મહિનો થયો છે, એક મહિનામાં કોઈ થીંગડું નથી. પછી અમારે અહીંથી દવાખાને કોઈ બેન દીકરીને લઈ જવી હોય તો પ્રસૂતિ થઈ શકે એવી પોઝિશન નથી, રસ્તામાં થઈ જાય.
કહું છું, આ રસ્તો બનાને 15 વર્ષ થયા. 15 વર્ષથી અમે કોઈ દિવસ આ રોડ સારો જોયો નથી. અત્યારે આ રોડ જે બગડ્યો છે એમાં ખાડા બુરવા આવે તો જેવા તેવા બુરીને વયા જાય, કોઈ કમ્પ્લીટ ખાડા નથી બુરતું. તમે તો જોઈ શકો છો, અત્યારે આજથી 15 દિવસ પહેલા જે ખાડા બુર્યા હતા એમાં કોઈ એમ કહે કે આ ખાડો બુરેલો છે તો આપણે કઈ ઇનામ આપવાનું એ લોકોને? પછી આ રોડની જયારે હોય ત્યારે વાત કરે, અમે રજૂઆત લઈને જઈએ ત્યારે કે ભાઈ આ દિવસે આ પાસ થઈ ગયેલો છે, એટલા દિવસમાં તમારું આમ થઈ જાય તેમ થઈ જાય, આશ્વાસન આપીને અમને ગાડી મૂકે તો અમે આ વસ્તુને હવે બેકારીએ છીએ કે ભાઈ અમે હવે ચલાવી શકતું નહીં. અમારા ગામમાં જે ચૂંટણી આવે છે સરપંચની, આખું ગામ ભેગું થઈને એમ કહે છે કે ભાઈ સરપંચના કોઈ ફોર્મ નથી ભરવાનું, કોઈ ઊભું નથી રહેવાનું અને ચૂંટણીનો બહિષ્કાર અમે કરશું.
ઘણા સમયથી રોડ ખરાબ છે. માણસોને સ્કૂટર લઈને જવું આવવું અથવા 108 લઈને જવું આવવું હોય તો બહુ તકલીફ પડે છે એમ. અને હવે પછી ચૂંટણી અમારા ગામમાં આવે છે તો ગામનું કહેવું એમ છે કે રોડ નહીં બને તો અમે ચૂંટણી બહિષ્કાર કરશું. અને અહીંથી નાના ખોખરા સુધી આવો નવો રોડ છે ખરાબ, એકે બાજુ હલાય એમ જ નથી એમ.
સીટ તે વાળો પડું.
સિદસરથી તે નાના મોટા ખોખરા સુધી રોડ ખરાબ જ છે એમ. તમે એકે બાજુ હાલી શકો નહીં એવો રોડ છે. આ જો એક્સિડન્ટ થાય તો આની જવાબદારી કોણ લે?